ક્રિપ્ટોકરન્સીને ટ્રેસ કરવી સહેલી નથી, એટલા માટે જ ક્રિપ્ટો ગુનાગારી માટે નવું હથિયાર છે. હવે ક્રિપ્ટોના આવા ઉપયોગ પર ફૂલ સ્ટોપ મૂકવા માટે કેન્દ્રીય નાણાં મંત્રાલય હેઠળ કામ કરતું ફાઇનાન્શિયલ ઇન્ટેલિજન્સ યુનિટ મેદાને આવ્યું છે. આ યુનિટે ક્રિપ્ટો પ્લેટફોર્મ્સ માટેના નિયમો અત્યંત કડક બનાવ્યા છે. હવે માત્ર ડોક્યુમેન્ટ્સથી કામ નહીં ચાલે, પરંતુ યુઝરનું લાઈવ આઈડેન્ટિટી વેરિફિકેશન કરવામાં આવશે અને તેનું લોકેશન પણ ચેક કરાશે. 8મી જાન્યુઆરીએ બહાર પાડવામાં આવેલી નવી ગાઈડલાઈન મુજબ ક્રિપ્ટો એક્સચેન્જીસને હવે virtual digital asset service provider ગણાવવામાં આવ્યા છે. હવે માત્ર સાદા ડોક્યુમેન્ટ અપલોડ કરવાથી કામ નહીં ચાલે. ક્રિપ્ટો વ્યવહારોમાં રહેલી ગુપ્તતા અને તેની ઝડપનો ફાયદો ઉઠાવીને ગુનેગારો તેનો ઉપયોગ મની લોન્ડરિંગ કે ટેરર ફંડિંગ માટે ન કરે તે માટે જ સરકારે ક્લાયન્ટ ડ્યુ ડિલિજન્સ માટેના નિયમો કડક કર્યા છે. નવા નિયમો હેઠળ યુઝર્સે હવે સોફ્ટવેરનો ઉપયોગ કરીને લાઈવ સેલ્ફી લેવી પડશે. એ સમયે યુઝરે પલકારા ઝબકાવવા પડશે કે માથું પણ હલાવવું પડશે, જેથી સિસ્ટમને ખાતરી થઈ શકે કે સામે જીવંત વ્યક્તિ જ છે. આ આકરી કવાયત પાછળનું મુખ્ય કારણ એ છે કે કોઈ પણ અપરાધી કોઈનો જૂનો ફોટો કે ડીપફેક એટલે કે એઆઈ દ્વારા બનાવેલા નકલી વીડિયો વાપરીને સિસ્ટમને છેતરી નહીં શકે. નવા નિયમો મુજબ સરકારને હવે એ પણ ખબર પડશે કે કઈ વ્યક્તિએ કયા સ્થળેથી પોતાનું ક્રિપ્ટો એકાઉન્ટ ખોલાવ્યું છે. હવે જ્યારે પણ કોઈ નવો યુઝર રજિસ્ટ્રેશન કરશે ત્યારે ક્રિપ્ટો એક્સચેન્જીસને તે જગ્યાના ચોક્કસ અક્ષાંશ અને રેખાંશ, તારીખ, સમય અને આઈપી એડ્રેસ જેવી તમામ ટેકનિકલ વિગતો સરકારને આપવી પડશે. એટલે કે હવે એકાઉન્ટ ખોલનારનું લોકેશન ચોકસાઈથી ટ્રેસ પણ કરી શકાશે. નવા નિયમ મુજબ હવે બેંક એકાઉન્ટ્સની ખરાઈ કરવા માટે પેની ડ્રોપ પદ્ધતિ ફરજિયાત કરવામાં આવી છે. આ પદ્ધતિમાં યુઝરના બેંક ખાતામાં 1 રૂપિયા જેવી નજીવી રકમ જમા કરવામાં આવશે, જેથી એ ખાતરી કરી શકાય કે બેંક એકાઉન્ટ ખરેખર સક્રિય છે અને રજિસ્ટ્રેશન કરાવનાર વ્યક્તિનું જ એ એકાઉન્ટ છે. આ ઉપરાંત હવે માત્ર પાન કાર્ડથી કામ નહીં ચાલે. યુઝર્સે સેકન્ડરી આઈડી તરીકે પાસપોર્ટ, આધાર કાર્ડ અથવા મતદાર કાર્ડ પણ આપવું પડશે. સાથે જ સુરક્ષાને વધુ મજબૂત કરવા માટે ઈમેલ આઈડી અને મોબાઈલ નંબર માટે ઓટીપી વેરિફિકેશન પણ અનિવાર્ય બનાવવામાં આવ્યું છે.